નમસ્કાર ખેડૂત મિત્રો, વાત કરીએ તો કે અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર સત્તરથી લઈને ઓગણીસ જૂન વચ્ચે ગુજરાતમાં ધોધમાર વરસાદ પડી શકે છે. ખાસ કરીને દસથી બાર જૂન દક્ષિણ ગુજરાત તરફ ચોમાસું શરૂ થયું હતું, જેની અંદર વાત કરીએ તો કે બાવીસ જૂન સુધીમાં ચોમાસું ગુજરાત અને ઉત્તર ભારતને મોટા ભાગને આવરી લેશે. ત્યાર પછી એકવીસ, બાવીસ અને ત્રેવીસ જૂને ગુજરાતમાં સારો વરસાદ થશે અને ચોવીસથી ત્રીસ જૂન સુધી ગુજરાતમાં વરસાદ ચાલુ રહેશે. ત્યાર પછી વાત કરીએ તો કે અખાત્રીજના પવનને આધારે તેમણે કહ્યું છે કે પશ્ચિમનો પવન ફૂંકાયો હોવાથી આગામી ચોમાસું સારું રહેશે અને ખેતરો ન સુકાય અને વરસાદ આવ્યા કરશે. અરબી સમુદ્રમાં એક મજબૂત સિસ્ટમ સક્રિય થવાના કારણે કર્ણાટક, મુંબઈ અને મહારાષ્ટ્રમાં ભારે વરસાદ થઈ શકે છે, જેની અસર ગુજરાત પર પણ થશે. ત્યાર પછી વાત કરીએ તો કે તાપમાન વિશે શું આગાહી કરી છે, તો કે ચોમાસાના આગમન પહેલાં અને વરસાદ વિરામ દરમિયાન ગુજરાતમાં ગરમીનું પ્રમાણ વધી શકે છે. કેટલાક ભાગોમાં ચાલીસથી એકતાલીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન રહેવાની શક્યતા છે, જ્યારે ઉત્તર ગુજરાત અને કચ્છમાં આડત્રીસથી ઓગણચાલીસ ડિગ્રી અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં ચોત્રીસથી છત્રીસ ડિગ્રી તાપમાન રહી શકે છે.